Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
પ્રધાનમંત્રી awas yojana હેઠળ નવનિર્મિત આવાસોના lokaparn તથા ગૃહપ્રવેશ કાર્યક્રમ ઉપલેટા ખાતે યોજાયો હતો. ધોરાજી ઉપલેટા વિધાનસભાના કુલ નવસો તેર લાભાર્થી પરિવારોને મળી ઘરના ઘરની ખુશીઓની ચાવી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્યની તમામ વિધાનસભા ક્ષેત્રમાં રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોના ઈ lokaparn અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં રાજકોટ જિલ્લાના ધોરાજી તથા ઉપલેટા તાલુકામાં પ્રધાનમંત્રી awas yojana હેઠળ નવનિર્મિત આવાસોના lokaparn તથા ગૃહપ્રવેશ કાર્યક્રમ ધોરાજી ઉપલેટા ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલીયાના અધ્યક્ષસ્થાને ઉપલેટા શહેરના વિવિધલક્ષી વિનય મંદિર શાળાના ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવેલ. આ કાર્યક્રમની અંદર બોડી સંખ્યામાં નેતાઓ, આગેવાનો, રાજકીય અગ્રણીઓ અને અધિકારીઓ તેમજ લાભાર્થીઓ સહિત સૌ કોઈ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તકે લાભાર્થીઓએ પોતાને મળેલી સહાય તથા સુવિધાયુક્ત ઘર મળવા બદલ પોતાના સુખદ પ્રતિભાવો વર્ણવી સરકારશ્રી તથા વડાપ્રધાનશ્રીનો આભાર માન્યો હતો. આ પ્રસંગે જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ લાભાર્થીઓ સાથે કરેલા સંવાદ તેમજ તેઓનું સંબોધન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડીસાથી કરેલા સંબોધનનું લાઇવ પ્રસારણ ઉપસ્થિત સર્વેએ નિહાળ્યું હતું. આ તકે ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, જયેશભાઈ ત્રિવેદી ઉપપ્રમુખ જિલ્લા ભાજપ, મનીષાબેન ગોવાણી કોષાધ્યક્ષ જિલ્લા ભાજપ, અશોકભાઈ પાંચાણી પ્રમુખ તાલુકા ભાજપ ઉપલેટા, પ્રવીણાબેન હંબલ પ્રમુખ તાલુકા પંચાયત ઉપલેટા, રવિભાઈ વડાલિયા પ્રમુખ તાલુકા પંચાયત ધોરાજી, ભાનુબેન બાબરિયા જિલ્લા પંચાયત સદસ્ય અને ચેરમેન સામાજિક ન્યાય સમિતિ જિલ્લો રાજકોટ, જયંતિભાઈ બરોચિયા જિલ્લા પંચાયત સદસ્ય કોલકી, ગીતાબેન ચાવડા જિલ્લા પંચાયત સદસ્ય ડુમિયાણી, મીરાબેન ભાલોડિયા.
જિલ્લા પંચાયત સદસ્ય પાનેલી વિરલભાઈ પનારા, જિલ્લા પંચાયત સદસ્ય મોટી મારડ કિરીટભાઈ પાદરિયા, પ્રમુખ શહેર ભાજપ ઉપલેટા વગેરે આગેવાન કાર્યકર્તાઓ સહિત અંદાજે સદા પાંચ હજારથી વધુ લોકો હાજર રહેલ હતા. કાર્યક્રમ દરમિયાન ક્વિઝમાં કુલ એકસો ઓગણએંસી લોકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમના સ્થળ પર સેલ્ફી બૂથ લગાવવામાં આવેલ હતું. ઉપલેટા ખાતે યોજવામાં આવેલ આ કાર્યક્રમની અંદર બહોળી સંખ્યામાં નેતાઓ, આગેવાનો, રાજકીય અગ્રણીઓ અને અધિકારીઓ તેમજ લાભાર્થીઓ સહિત સૌ કોઈ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, ઉપલેટા.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન આવાસનું lokaparn થયેલ છે અને આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતની અંદર લગભગ નવથી દસ લાખ લોકો, લાભાર્થીઓ અને નાગરિકો જોડાનાર છે. તો આ કાર્યક્રમ દ્વારા જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસમાં આ દેશ સંપૂર્ણ વિકસિત થાય અને એ દ્રષ્ટિથી વિકસિત ભારત અને વિકસિત ગુજરાત, સાથે સાથે ગુજરાત પણ વિકસિત થાય. ગુજરાતમાં બે હજાર ચોવીસ સુધીમાં કોઈ પણ પરિવાર જેને પોતાના ઘરનું ઘર ન હોય એવો ન રહે એવું સાહેબનું સપના છે અને સપનું પૂરું કરવાની દિશાની અંદર અભૂતપૂર્વ કામગીરી થઈ રહી છે. આજે તમામ લાભાર્થીઓને જે આવાસોનું lokaparn થયેલ છે ને એને આવાસ મળેલ છે, એ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.